કેમ છો બધા? સરસ. ચલો, આપણે એકમ દશક સ્થાન કિંમત શીખ્યા ને બધાય? કેટલી કિંમત થાય, કઈ સંખ્યાની, કયા સ્થાન ઉપર છે, એ આપણે શીખ્યા ને બધું? તો એનો મહાવરો આપણે આજે કરવાનો છે. ચલો, પ્રતીક્ષા આવી જાય. સંખ્યામાં આપણે લખેલું છે, એ ખાનામાં સંખ્યા લખવાની છે. લખો, ચલો, પકડો, ચોક પકડો. હા, 78 લખો. 78, 78. હા, સરસ. હવે જો, એકમ કયો ને દશક કયો? ચલો, જુદો પાડો. હાલો, લખો. એમાં લખવાનું જો લખેલું છે, દશક અને એકમ લખેલો છે ને? હા, સરસ. હવે એની કિંમત નીચે લખવાની. જો, સ્થાન કિંમત. તો 7ની કિંમત કેટલી? 7ની કિંમત તો લખો, એમાં લખો. હાલો, 7ની લખવાની છે. હા, અને 8ની કિંમત? સરસ. ચલો, ક્લેપ કરો બધામાં પ્રતીક્ષા માટે. સરસ. જો, એકમ કયો, દશક કયો અને એની કિંમત કેટલી? ચલો, બેસી જાઓ, પૂછી નાખો. ચલો, વનરાજ આવી જાઓ. ચલો, 98, 98. સરસ. એકમ કયો ને દશક કયો એમાં? હા, હવે દશક એટલે કેટલા દસની નોટું થઈ? 90. હા, કેટલી દસની નોટ થાય? હા, 90 થાય કે 9? હા, ચલો, કિંમત કેટલી? 90 કરો. સરસ. ચલો, ક્લેપ કરો. ચલો, અહીંયાથી કોણ આવશે? સંજના. ચલો, સંજનાનું નામ આવ્યું હો. ચલો, પૂછી નાખો. હાલો, સંજનાનો વારો આવે. ચલો, 59. 59 લખો. ચલો, સંખ્યામાં. હા, 59 લખો. હાલો, 59. સરસ. ચલો, હવે એકમ કયો, દશક કયો? હા, અને એકમ, હા, અને દશક, બરાબર. હવે 5ની કિંમત કેટલી દશકમાં હે ને? 50. ચલો, લખો. અને 9ની કિંમત? 9. કેમ 9ની કિંમત 9 થઈ? લખ, 9 લખી નાખ પહેલાં. કેમ 9ની કિંમત 9 થઈ? કેમ? છૂટા છે એટલે, એકમમાં છે અને છૂટા છે એટલે. અને 5ની કિંમત કેમ 50 થઈ? કેટલા 10 10ની નોટું થાય? હા, એટલે 50 થઈ. સરસ. ચલો.